સુરતમાં ઇમરજન્સી સેવામાં વધારો કરવામાં આવ્યો છે. સુરત જિલ્લા કલેક્ટર દ્વારા પ્રથમ આઈસીયુ ઓન વ્હીલ એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવતા શહેરીજનોમાં આજે ખુશી વ્યાપી જવા પામી છે. સુરત જિલ્લા કલેક્ટર દ્વારા પ્રથમ આઈસીયુ ઓન વ્હીલ એમ્બ્યુલન્સનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે. સુરતમાં ઇમરજન્સી સેવામાં વધારો કરવામાં આવ્યો છે, ત્યારે ગુજરાત રાજ્યના અલગ અલગ શહેરોમાં તેમજ જિલ્લાઓમાં સરકાર દ્વારા આડત્રીસ જેટલી આઈસીયુ ઓન વ્હીલ સાથેની એમ્બ્યુલન્સ આપવામાં આવી છે.
અભિષેક ઠાકર, પ્રોગ્રામ મેનેજર, એકસો આઠ ઇમરજન્સી સેવા, સુરત જિલ્લો. આજ રોજ આઈસીયુ ઓન વ્હીલનું લોકાર્પણ કલેક્ટર શ્રી સાહેબના હાથે થયું છે. આ આઈસીયુ ઓન વ્હીલનો ઉપયોગ આમ જનતા માટે કરવામાં આવશે. સાથે સાથે જ્યારે સરકારશ્રીના કોન્વે હશે ત્યારે પણ તેનો ઉપયોગ થશે. સુરત શહેરની અંદર આ પહેલી આઈસીયુ ઓન વ્હીલ છે, જેની અંદર ડિફિબ્રિલેટર, વેન્ટિલેટર, કોલ્ડ સ્ટોરેજ, દવાઓ રાખવાની બધી જ સુવિધા ઉપલબ્ધ છે.
સુરત શહેરમાં પ્રથમ આઈસીયુ વાળી એમ્બ્યુલન્સ છે, જેને આજરોજ જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારધી દ્વારા ખુલ્લી મૂકવામાં આવી હતી. આ કાર્યક્રમ એકસો આઠના જિલ્લા પ્રોજેક્ટ મેનેજર અભિષેક ઠાકર, ઈએમઈ રોશન દેસાઈ અને અજય કદમ સહિતના અધિકારીઓ હાજર રહેવા પામ્યા હતા. Bureau report, G twenty news.